બોલો હનુમાન દાદા કી, બોલો શંકર ભગવાન કી. આજે આપણે બીજી મીટિંગ થઈ છે, પણ આપણે હજી પણ મીટિંગો.
હા, બરોબર. નજીક આવીને કર લે.
એક મિનિટ બંધ રાખો. એમાંથી આલવું હતી આપણે આલી દઈએ.
કહી દો.
બોલો હનુમાન દાદા કી, બોલો હનુમાન દાદા કી. આપણે આજે વખા વીર હનુમાન દાદાના મંદિરે આપણે આજે બીજી મિટિંગનું આયોજન થયું છે.
ના, બરોબર.
અને પહેલાં મિટિંગ થઈ હતી, એમાં આપણે નિયમો અને કાયદાનું ઘડતર કર્યું હતું.
બધાને લઈ લેજો હમણાં.
હવે આજથી આપણે, એટલે કાલથી, આજે સોજ પછી આવતીકાલથી આપણા જે કાયદાઓ જે ઘડ્યા છે દરેકને અમલમાં લાગુ થાય છે. એટલે જે જે નિયમો ઘડ્યા છે આપણે, વ્યસન મુક્તિ, દારૂબંધી, પછી જીવ હિંસા અને જુગાર, આ ત્રણ ઉપર આપણે આપણા આખા તમામ ગ્રામજનો બધા ભેગા થઈને આપણે નિયમ કર્યો છે ને,
જુગાર.
હા,
તો આપણે બધા ભેગા થઈને નિયમ કર્યો. બોલો હનુમાન દાદા કી, બોલો હનુમાન દાદા કી. બીજું, કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિને આ બાબતમાં ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો આખું ગામ એના ભેગું રહેશે.
હા, રેડી.
રહેશે રહેશે કે નહીં રહેશે ને?
કોઈ પણ આ જાહેરમાં કહીએ છીએ, રહેશે ને? કોઈ પણ વ્યક્તિ હોય, ગમે એવો હોય, અને આ વ્યક્તિ કોઈ પણ ગોવિંદભાઈ હોય કે બકોભાઈ હોય કે બચુભાઈ હોય, આ બધા આવી ગયા.
એટલે બધા રહ્યા છે લ્યા.
ખોટી રીતના કોઈ આ દારૂબંધીમાં તમે આવું કેમ કર્યું છે, એમાં કોઈ પણ જગ્યાએ જો આપણે કોઈ હેરાન કરતું છે, આખું ગામ અમે તમારે ભેગું છે, બધું ડેલિગેટ છે જતાભાઈ, બરોબર છે.
હો.
એટલે આ તમામ ગ્રામજનોને પણ એક નમ્ર બે હાથ જોડીને વિનંતી છે કે આ અમારો વ્યક્તિગત કોઈ લાભ નથી આમાં, આ તમારા હિત માટે, ગામના હિત માટે છે, તો બધા જ એવો સહકાર આલે એવો સહકાર આપજો.
હા, ગોમના હારા માટે છે, ભલા માટે છે આ રહ્યું.
ભાઈ તમે બોલો, તમે બે
કોઈ
બે શબ્દ બોલો તમે.
શબ્દ બોલો,
ખોટું કરવાનું છે નહીં આ રહ્યું, બરોબર? અને ગોમના ભલા માટે મારાથી ભૂલ. એટલે ગોમના ભલા માટે છે, કોઈ લેવા વાળું કઈ એવું કર્યું નથી.
એમ બોલો,
અને ગોમનું હિત થાય અને ગોમની અંદર સ્વસ્થ રહે અને ગોમ સુખી રહે તો આપણી ખૂબ વિનંતી એમ, બરાબર? હા, એમ.
બોલો તમે.
અને બીજું કે માની લો દંડ તો નક્કી કર્યા છે, પણ દંડ સિવાય બોમ્બ બારી કરવામાં આવશે અને એનાથી કોઈ સંબંધ રાખવાનો થતો નથી.
હા,
જે દારૂ વેચે એનાથી કોઈને પણ, મારો હગો ભાઈ જો ગોમમાં વેચતો હશે તો એનાથી હું સંબંધ અને આપણું ગોમ આખું સંબંધ તોડશે.
અહીંયા બારી એ તો આખું ગોમ બેઠું છે ને.
રેડી? પછી બીજું માની લો કે હું પીવા જો દિયોદર અને હું બોટલ લઈને લાયો હોય અને કોઈ એવા સમાચાર મળ્યા અથવા તો કોઈ વિડીયો મળ્યો કે હું મારા ભાઈ બદલે લેતો હતો એક બાટલી, જેમ કે એનો ભાડું બચે, તો એના માટે તો દંડે નક્કી કરેલ છે અને એના હાથે વેચનાર જે વેચે છે ને એટલો ને એટલો એના ઉપર નિયમ લાગુ પડશે કે પેલાને જો ગમબારી કરતા હોય, પેલાથી આપણે જો સંબંધ તોડતા હોય જે વેચનારના, તો લાવનાર ઉપર આપણે એના સંબંધ તોડવાના છે.
તું ચાલુ રાખજે લે બીજું.
દારૂબંધી, જીવ હિંસા, કારણ કે કોઈ માતા બોકડો બીજો લેતી નથી, કોઈ માતાને દારૂ સડતો નથી.
નથી.
આ આપણા બધા વેમ છે, આપણી ભ્રમ છે. જો આપણે હવે એક તમે એક વિચાર કરો, ભગવાને મનુષ્ય જીવો આપણને જેટલી બુદ્ધિ આલી છે, બધા જીવો કરતા સૌથી ઉત્તમમાં ઉત્તમ જીવ કોઈ જો હોય ને એ મનુષ્ય અવતાર છે. જો મનુષ્ય એક વિચાર કરો, એ જીવ આપણને મારીને ખાય છે, એક માની લો એક બે જે જીવ છે, સિંહ કે બે વાઘ, એનો તો હવે પરમાનન્ટ ભગવાને એને માંસાહારી જે બનાવે છે, પણ બીજા જીવ છે આપણને કોઈ માણસને મારે છે? નથી મારતા, તો એ માણસ એને મારી નાખે છે. કોમ હોય કે ના હોય એ ગમે એમ મારી નાખે. ગાડીઓ લઈને જતા હોય તો ગાય ગા ગાડી જવા દે છે ને ખિસકોલી આવી કે કોઈ જનાવર આવ્યું એને મારી નાખે. થોડોક તો વિચાર કરો, એ જીવ છે એ એનામાં આપણા જેટલો ને જેટલો જીવ છે. થોડોક તો તમે જીવ દયા રાખો, એક થોડી તો તમારી અંદર માનવતા રાખો કે આપણે અશુભનું, હા અશુભનું આવી ગયું ને તમને કદાચ ભૂલ થઈ ગઈ, બે નંબરની વસ્તુ છે, પણ તમે શેઠેથી ભાતા હોય ને તમે બ્રેક ના મારો ને તો તમારી અંદર માનવતા ના કહેવાય. તમે કોઈ બી જીવને કચડીને હેડ્યા જો તમને બસ આવું જ ભગવાને બુદ્ધિ આલી તો આના બુદ્ધિનો કોઈ ઉપયોગ જ નહીં કરવાનો. બધા જીવો કરતા ઉત્તમ ઉત્તમ બુદ્ધિ આલી તમને.
ડેલિગેટ બે શબ્દ બોલી નાખવાનો. અને તમારે તમારે લ્યા તમારે પેલા
બોલો હનુમાન દાદા કી જય.
ગામની અંદર
પેલા
આજ આપણા ગામના સરપંચ, પ્રથમ નાગરિક સુરેશભાઈ આપણા ગામ વિશે
વખા,
બોકા, હા,
વાત કરે છે પંચાયતમાં.
ગમ
આપણા વખા ગામની અંદર તમામ દારૂ બંધ છે, બરાબર?
હા.
બધા આખું એકના કહેવાથી નથી, આખા ગામના કહેવાથી દારૂ બંધી કરવામાં આવે છે.
અને હું વખા સરપંચ બોલું.
પહેલા તો બધાને નમસ્કાર, નમસ્કાર, રામ રામ, હનુમાન દાદાની જય, શંકર ભગવાનની જય. આપણે જીવન છે, મનુષ્ય જીવન છે, એ અણમોલ છે. એ કોઈ જેવું તેવું જીવન એ આપણે એક જ બુદ્ધિ જે
હા ભલે કઈ ભયા 2 મિનિટ હભળાય.
હા ભલે.
હા ભલે.
ભગવાને બધા જીવો આખા પૃથ્વી ઉપર છે, પણ બુદ્ધિ એક જ માણસને આપી છે. કોને આપી છે?
માણસ.
માણસને. એનામાં બુદ્ધિનો ઉપયોગ આપણને કરતા આવડવો જોઈએ. આ લાઇટ છે, એ લાઇટનો આપે એનો છે ને ઉપયોગ કોઈ પણ કરી શકે છે. એને છે મારે આપણે મરવું હતી પણ એને અડો તો મરી જાઓ, પણ એને છે ને ડૉક્ટર એના માટે ઓપરેશન પણ એનાથી લાઇટથી આપણે કરી શકે. એટલે આ જે છે જીવન છે એ આપણું અમૂલ્ય છે. અને આ જે વાત કરી કે આપણા શરીર માટે હગા થો, કોઈના માટે હગું નથી થવું, કોઈના માટે આ નથી, આપણા માટે છે. કોના માટે છે? આપણા માટે છે, આપણી ભાવિ પેઢી માટે છે, આપણું ભવિષ્ય છે. તમે આ દુનિયામાં જન્મ્યા છો, કેવી પ્રકૃતિ છે, કેવું મસ્ત મજાનું છે, કુટુંબ છે, બધું છે. તો આપણે આ એક ખાલી વ્યસન, નોર્મલ વ્યસન છે. શું વ્યસન વગર આપણે શું જીવી નહીં શકો? હે, જીવી શકશો. અને વ્યસન નહીં હોય તો તમે ગમે એ જોઈ શકશો.
મોણીએ તો મોંઘો કર્યો, તમને ખબર નહીં.
અને બીજી વાત કરી છે,
આરસી ના 1600 રૂપિયા કર્યા, પેલા 1000માં મળતી.
બીજી વાત આવી છે કે જીવ હિંસા.